P U C માટે ઓનલાઈન સર્વર બંધ રહેતા ભરૂચમાં વાહન ચાલકોને હાલાકી. દસ દિવસથી P U C સેન્ટર પરથી ચાલકોએ પક વિના પરત ફરી રહ્યા છે. P U C માટે ઓનલાઈન સર્વર બંધ રહેતા ભરૂચમાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવા સાથે બિનજરૂરી દંડ ભરવો પડી રહ્યો છે. ભરૂચમાં છેલ્લા દસેક દિવસથી P U C સેન્ટરો પર વાહન ચાલકો ઓનલાઈન સર્વર બંધ રહેતા ધરમધક્કા ખાઈ રહ્યા છે. ક્યારેક P U C સંચાલકો સાથે ઝઘડા પણ થઈ રહ્યા છે. પીયુસીની મુદ્દત પૂરી થઈ જતા આરટીઓ સંબંધી કામો જેવા કે વાહન ટ્રાન્સફર, લોન કેન્સલ વગેરે કામકાજ થતા નથી તો બીજી બાજુ P U C ન હોવાને કારણે કંપની કોન્ટ્રાક્ટમાં મૂકેલા વાહનોને પ્રવેશ નહીં કરવા દેવાતા આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓ આ સમસ્યાના તુરંત નિવારણ માટેની માંગ કરી રહ્યા છે. બીજી બાજુ P U C સેન્ટર સંચાલકો દ્વારા પણ આ સમસ્યા માટે રજૂઆતો છતાં હજુ સુધી કોઈ નિરાકરણ નહીં આવતા રોજના પચ્ચીસ ત્રીસ વાહન ચાલકોએ P U C વિના પરત ફરી રહ્યા છે. તેઓ જલ્દીથી આ સર્વરની સમસ્યાનું નિવારણ થાય તેમ ઈચ્છી રહ્યા છે.
મારું નામ દિનેશસિંહ છોટુસિંહ ખંડેલ છે. હું પીયુસીના વ્યવસાયથી લગભગ અઠ્ઠાણુંથી સંકળાયેલો છું. આ વ્યવસાય સાથે સંકળાયેલા અમારા ઘણા મિત્રો છે, જે આ છેલ્લા પાંચ દિવસથી, તારીખથી એવરેજ વીસ તારીખથી સર્વરના પ્રોબ્લેમ થયા છે. એમાં લગભગ સર્વર બંધ જ રહે છે, જેના કારણે પબ્લિકને પણ હેરાનગતિ છે, સાથે સાથે અમે પણ હેરાન છે. અને ડિપાર્ટમેન્ટને જે કામ કરે છે તે ઘણું જ સારું કરે છે, જે ટ્રાફિક ડ્રાઈવ ચલાવે છે, પીયુસી ચેકિંગ કરે છે, પર્યાવરણ માટે અને લોકો માટે બહુ જ સારી વસ્તુ છે. આજે સર્વર બંધ છે એના માટે ખરેખર અમને એવું દુઃખ થાય છે કે આ ચાલુ થવું જોઈએ, જેથી પર્યાવરણ કંટ્રોલ થાય. સાથે સાથે મારા અંગત જે પીયુસી સેન્ટર ચલાવવાવાળા છે એ લોકોને પણ મારી ખાસ વિનંતી છે કે જે સરકારે તમને અભિગમ આપ્યો છે એ પ્રમાણે કામ કરો. તમે જે ખોટી રીતે કામ કરો છો તે પણ બંધ કરો, જેથી કારણે આપણે કોઈને કમ્પ્લેન કરવી હોય તો આપણે દિલ ખોલીને કરી શકીએ. આપણી અંદર પણ જે તકલીફો છે તે તમે બધી દૂર કરો અને સારી રીતે કામ કરો એવી અમારી બધાની પાસે અપેક્ષા છે.
રોજના કેટલા ગ્રાહકો પાછા જતા હશે?
એવરેજ એક સેન્ટર પર, મારા પોતાના સેન્ટર પરથી પચીસથી ત્રીસ ગ્રાહકો પાછા જાય છે.
તમારી શું માંગ છે સરકાર પર?
અમારી માંગ એવું છે કે આ જે વર્ક છે તે કમ્પ્લીટ ચાલવું જોઈએ અને સર્વર કમ્પ્લીટ ચાલે, જેથી કરીને જે સરકારનો અભિગમ છે સરકારશ્રીનો એ પોતે એક સારી રીતે વ્યવસ્થિત ચાલે એવી અમારી પોતાની અપેક્ષા છે.
હા, હું પ્રકાશ પટેલ બોલું. આ પીયુસીનું સર્વર છેલ્લા અઠવાડિયાથી ડાઉન આવે છે. રોજ પીયુસી માટે ધક્કા ખાઈએ છીએ. હવે પીયુસી ના નીકળે એની જવાબદારી કે સરકારની જવાબદારી કે પીયુસીવાળાની જવાબદારી કે પછી અમારે દંડ ભરવાનો આના માટે? આમાં તમારા લોકોએ જલ્દીમાં જલ્દી વ્યવસ્થા કરવી જોઈએ. જે બી સર્વરના પ્રોબ્લેમ છે તમારો સોર્ટ આઉટ કરવા જોઈએ. અમે તો પીયુસીવાળા ભાઈ પર ગરમ થઈને વાત કરીએ છીએ, એ કે સર્વર ડાઉન છે, અમારે શું કરવું આના વિશે?
તમને રસ્તામાં ટ્રાફિક પોલીસ પકડે તો શું સમસ્યા ઊભી થાય?
સમસ્યા અમારે જે દંડ તે ભરવો પડે છે, એને કોઈ ગવર્મેન્ટ અમને તો રિફંડ થોડું આપવાની છે.